જે ખેડૂતોએ જીરાની ખેતી કરતા હોય તે પૂરો વિડીયો જરૂર જોવો. આપણે ગયા વિડીયોની અંદર જણાવ્યું હતું કે જીરાની અંદર વૃદ્ધિ કરવા માટે કઈ દવા મારવી, ક્યારે મારવી અને કેટલા રાઉન્ડ મારવા, જેનું રિઝલ્ટ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જેથી વિડીયો પૂરો જરૂર જોવો અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. આપણે વૃદ્ધિની દવાની અંદર જીબ્રો પ્રો નામની દવાનો ઉપયોગ કર્યો હતો અને આનું રિઝલ્ટ બહુ સારું છે અને કિંમત એક લીટરની માત્ર છસો રૂપિયા હતી. અને આ દવાના આપણે બે રાઉન્ડ માર્યા હતા. આનું રિઝલ્ટ અત્યારે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કેવું આવ્યું છે. અમુક ખેડૂતોએ કોમેન્ટ કરીને કહેતા હતા કે જીરાની ખેતી અમે પાંચ વર્ષથી કરીએ છીએ, આ વિડીયો ખોટો છે. એ લોકોનું એવું કહેવું હતું કે જીરાની અંદર ગમે તે તમે દવા મારો રિઝલ્ટ આવતું નથી અને આવે તો પણ પાંત્રીસ દિવસ પછી. ભાઈ, એવું નથી હોતું. તમે એકવાર જુઓ આ જીરું તમે મારું, આ કોઈ બીજાનું જીરું નથી. જુઓ હાથ રાખીને કેટલું મોટું થઈ ગયું.
बड़ा हरामी हो बेटा।
નરવા એક નંબર છે. વિડીયોને બહુ જોઈએ તો એવું નથી દેખાતું, કારણ કે જે નવા કમરા છે તે ઝીણા છે, ખૂબ જ ઝીણા. જુઓ તમે, જો કેવા ઝીણા છે. તમે પણ આ દવાનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. રિઝલ્ટ બહુ સારું છે, એક નંબર, અને કિંમત પણ બહુ ઓછી છે. તમને જે હાલ વિડીયોની અંદર જીરું દેખાય છે તેને ઉગ્યા વીસ દિવસ થયા છે. જો તમે કેવું છે, બહુ સારું રિઝલ્ટ આપણે જડ્યું છે આ દવાનું. આ જીરું એ ચાર પાણી આપેલ છે, હવે પાણી આપવાનું નથી. જ્યારે આપણે ચોથું પાણી કાઢ્યું હતું ત્યારે યુરિયાનો ઉપયોગ કર્યો નથી. આપણે વૃદ્ધિ કે નરવાઈના બે રાઉન્ડ માર્યા હતા દવાના અને બે આપણે જીવાતના, થ્રિપ્સના. બાકી એકેય દવાનો જે આપણે રાઉન્ડ માર્યો નથી. હવે આના પછી રાઉન્ડ વેલેક્સ્ટ્રા નામની દવાનો આવશે. એ દવાનો લાભ એ છે કે પીડીઓને સમરીને આવવા નથી દેતી. જો તમે આના પહેલાંના વિડીયો ન જોયા જીરાને લગતા તો જોઈ લેજો. આ વિડીયો એ કોઈ દવાની જાહેરાત વિડીયો નથી, માત્ર ખેડૂત માટે બનાવેલો વિડીયો છે. ખેતીને લગતા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરી દેજો.